વિશ્વ આરોગ્ય સંસ્થા અનુસાર દર વર્ષે વિશ્વભરમાં તમાકુના ઉપયોગથી આશરે આઠ મિલિયન મૃત્યુ થાય છે. આમાંથી સાત મિલિયનથી વધુ મૃત્યુ સીધા જ તમાકુના ઉપયોગના કારણે થાય છે, જ્યારે લગભગ એક પોઈન્ટ ત્રણ મિલિયન મૃત્યુ તમાકુના ધુમાડાના સંપર્કમાં આવતા ધૂમ્રપાન ન કરનારા લોકોમાં પણ થાય છે. ભારતમાં તમાકુનો ઉપયોગ પણ એક ગંભીર જાહેર આરોગ્ય સમસ્યા છે. જ્યારે સમગ્ર વિશ્વ અત્યારે તમાકુ સંબંધિત મૃત્યુથી ઝઝૂમી રહ્યું છે, ત્યારે એક દેશ એવો પણ છે કે જેમાં એક સમયે તમાકુ પર સંપૂર્ણ પ્રતિબંધ હતો. જી હા, હું વાત કરી રહી છું ભૂતાનની. નમસ્કાર, આજના જાણવા જેવું સાથે હું છું જિજ્ઞાસા. ભૂતાનને વિશ્વના સૌથી શાંતિપૂર્ણ અને સુંદર દેશોમાંનો એક માનવામાં આવે છે. એક તરફ સમગ્ર વિશ્વમાં ડ્રગ્સનું વ્યસન અને તમાકુનું સેવન વ્યાપકપણે ફેલાયેલું છે, તેના મૂળ ભૂતાનમાં બિલકુલ જોવા નથી મળતા. ભૂતાને બરાબર પંદર વર્ષ પહેલા પંદર જૂન બે હજાર દસના રોજ તેના દેશમાં તમાકુ પર સંપૂર્ણ પ્રતિબંધ લાદ્યો. તે આવું કરનાર વિશ્વનો પ્રથમ દેશ બન્યો. પહેલા તો વર્ષ બે હજાર ચારમાં તેના વેચાણ પર આંશિક પ્રતિબંધ મૂકવામાં આવ્યો, પરંતુ વર્ષ બે હજાર દસમાં અહીં તમાકુ નિયંત્રણ કાયદો પસાર કરાયો, જેના પછી તેના પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો. ભૂતાનમાં માત્ર જાહેર સ્વાસ્થ્ય માટે જ નહીં, પરંતુ ધાર્મિક કારણોસર પણ તમાકુ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. બૌદ્ધ ધર્મમાં તમાકુને પાપ માનવામાં આવે છે. ડિસેમ્બર બે હજાર ચારના પ્રતિબંધ પછી ભૂતાને બે હજાર પાંચથી બે હજાર દસ સુધી ધીમે ધીમે તેના નિયમો કડક કર્યા. આ કડક પ્રતિબંધના કેટલાક નકારાત્મક પરિણામો પણ આવ્યા હતા. ભૂતાનમાં તમાકુની દાણચોરી વધવા લાગી. ખાસ કરીને ભારતમાંથી તેની માંગ વધવાથી તમાકુની કાળાબજારી વધી. આને રોકવા માટે સરકારે બે હજાર દસમાં કડક દંડ અને સજાની જોગવાઈઓ પણ લાગુ કરાઈ, જેમાં થોડાક વર્ષોની જેલની સજાનો સમાવેશ થાય છે. પરંતુ પ્રતિબંધની અસરો અને તેની આસપાસના વિવાદો ચાલુ રહ્યા. કેટલાક વિરોધ પછી બે હજાર બારમાં વિવિધ કાનૂની સુધારા કરવામાં આવ્યા, જેમાં બહારના દેશોમાંથી આવનાર લોકો માટે સિગારેટ અને તમાકુની એક નિયત માત્રામાં આયાત કરવાની છૂટ આપવામાં આવી. આમ ભૂતાનનો તમાકુ પર સંપૂર્ણ પ્રતિબંધ એક મહત્વાકાંક્ષી પરંતુ પડકારજનક પહેલ રહી છે, જે વિશ્વભરના અન્ય દેશો માટે કેસ સ્ટડી તરીકે કામ કરે છે. આજના જાણવા જેવુંમાં અત્યારે બસ આટલું જ. નવા એક વિષય સાથે ફરીથી મળીશું. નમસ્કાર.